નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના તાંદલજા સનફાર્મા રોડ પર ગેલેક્સી હોસ્પિટલની બાજુમાં આવેલી લેન્ડમાર્ક ફર્નિચર દુકાનમાં રૂપિયા લેતી દેતીના મામલે હિંસક દ્રશ્યો સર્જાયા હતા, જ્યાં કેટલાક ઈસમો દ્વારા માલિક પર હુમલો કરવામાં આવ્યો હતો. vadodara શહેરના તાંદલજા સનફાર્મા રોડ પર ગેલેક્સી હોસ્પિટલની બાજુમાં આવેલી લેન્ડમાર્ક ફર્નિચર દુકાનમાં રૂપિયા લેતી દેતીના મામલે હિંસક દ્રશ્યો સર્જાયા હતા. દુકાન માલિક યામીનભાઈ સાથે બહારથી આવેલા ચાર જેટલા ઈસમોએ ઉગ્ર બોલાચાલી બાદ લાકડાના ફટકાથી મારામારી કરી હતી. માત્ર એટલું જ નહીં, હુમલાખોરોએ દુકાનમાં ભારે તોડફોડ કરી તેમજ બહાર પાર્ક કરેલી ગાડીઓનું પણ નુકસાન કર્યું હોવાનું જાણવા મળ્યું છે. અચાનક બનેલી આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જેપી રોડ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિ પર કાબુ મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ સહિતના આધારે તપાસ શરૂ કરી છે. શહેરમાં ખુલ્લેઆમ ગુંડાગીરી અને હિંસાની ઘટનાઓ સામે પોલીસની કાર્યવાહી સામે આવી છે.